ગોપીબેન, તમે ક્યાં રહ્યો છો?
હું અંજારમાં રહું છું.
ગોપીબેન, તમને જે છે એ માઇગ્રેનની ખૂબ તકલીફ રહેતી, ખૂબ માથું દુખી આવતું, સાથે સાથે ચક્કર અંધારા આવતા, થાક નબળાઈ લાગતી, ખૂબ તકલીફ રહેતી, બરાબર છે?
હા,
આ ફરિયાદ જે થઈ તમને કેટલા વર્ષથી હતી બેન?
મને છેલ્લા 7એક વર્ષથી હતી આ ફરિયાદ.
બરાબર. અને એમાં બેન તમને કેટલા અલગ અલગ ડૉક્ટર બદલ્યા હશે?
નહીં હોય તો 10એક ડૉક્ટર બદલ્યા હશે. એલોપેથીના, આયુર્વેદિકના, ફિઝિયોથેરાપી, બધા અલગ અલગ ડૉક્ટર પાસે દવા લીધી છે.
બરાબર. અને ડૉક્ટર પાસે દવા લેતા તો ડૉક્ટરે તમને શું કીધું હતું બેન?
મને એવું જ કીધું હતું કે તમને માઇગ્રેન છે એમ, અને માઇગ્રેનની દવા તમને ચાલુ રાખવી પડશે, આજીવન ચાલુ રાખવી પડશે અને એકાદી ગોળી તો આજીવન ચાલુ રાખવી જ પડશે.
આજીવન ચાલુ રાખો. બરાબર. અને તમે જ્યારે બેન એ દવા લેતા ને એમાં તમે રિપોર્ટ ને દવાઓમાં કેટલો ખર્ચો કરી નાખ્યો હશે?
અંદાજે એકાદિક લાખ જેવો થઈ ગયો હશે.
બરાબર. અને તોય પણ પછી તમને જે છે એ કોઈ જાતનો ફરક પડ્યો તો?
ના, બિલકુલ નહીં. 1% પણ રિઝલ્ટ નહોતું.
બરાબર. શું શું થતું બેન તમને ગોપીબેન?
એમાં માથું એકદમ ભારે થઈ જતું, જાણે એવું લાગે કે માથા ઉપર 10એક કિલો વજન હશે એમ. અને અંધારા આવતા, આંખે ચક્કર આવી જતા, એક સાઈડનું દેખાવાનું બંધ થઈ જતું, ખૂબ જ વીકનેસ હતી.
બરાબર. પછી ગભરામણ એવું બધું થતું?
હા, ગભરામણ પણ બહુ જ થતી.
પછી એના સિવાય ગેસ, એસિડિટી કે ભૂખ ન લાગતી એવું કંઈ થતું?
હા, ભૂખ પણ બિલકુલ ન લાગતી.
બરાબર છે. અને જ્યારે તમે આપણા પાસે ટ્રીટમેન્ટ લેવા માટે આવ્યા સંજીવનીમાં, આપણે પંચકર્મ સારવાર કરી અને 6 મહિના રેગ્યુલર મેડિસિન કરી, તમને કેટલા ટકા ફરક લાગે છે બેન હવે?
હા, મને 100% રિઝલ્ટ છે, એકદમ બરાબર છે. હવે બિલકુલ માથું પણ ભારે નથી થતું અને ભૂખ પણ લાગે છે. ઘણો સારો ફરક છે.
પહેલાં જેમ તમને ખૂબ નબળાઈ લાગતી, વજન ઓછું થતું જતું હતું, હવે વજન વધી ગયું?
હા હા, વજન પણ વધ્યું છે, નબળાઈ બિલકુલ નથી.
રૂટીન કામકાજ આરામથી કરી શકો છો તમે?
હા, એકદમ આરામથી થઈ જાય છે.
બરાબર. પહેલાં તમને રૂટીન કામકાજમાં બેન શું તકલીફ થતી
રૂટીન કામકાજમાં ખૂબ જ થાક લાગી જતો એમ, એક કામ કરીને પાછું બેસી જાય એવું લાગતું, હવે બિલકુલ નથી.
અને ગભરામણ જેવું લાગતું?
હા, ગભરામણ પણ લાગતી.
બરાબર. ગભરામણ થાય તો બેન શું થતું ગોપીબેન તમને?
ગભરામણ થતી એટલે આમ મૂંઝારો થાય કે એવું છે એમ, મજા ના આવે.
બરાબર, મજા ના આવે. અને હવે જેમ અત્યારે હવે તમને એકદમ ફ્રેશ રહ્યો છો, આખો દિવસ સરસ રહે.
હા, એકદમ ફ્રેશ. હવે કામ કરવામાં બિલકુલ થાક નથી લાગતો.
બરાબર. અને માથું હવે જરાય દુખે છે?
ના, માથું બિલકુલ નથી દુખતું.
આપણી દવા બંધ થઈ એને કેટલો સમય થયો?
3થી 4 મહિના થઈ ગયા છે, બંધ થઈ ગઈ છે.
બરાબર, 3-4 મહિનાથી આયુર્વેદ દવા પણ આપણી બંધ છે.
હા, બંધ છે.
બરાબર. વચ્ચે કોઈ બીજી દવાઓ કે કંઈ ખાવું પડ્યું હતું?
ના, બિલકુલ નહીં.
અને ખૂબ સરસ લાગે છે.
હા, એકદમ બરાબર.
આગળનો વિડીયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ.
મિત્રો, આવા હજારો દર્દીઓ અમે 100% આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વિડીયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક MD Ayurveda physician છું અને મેં મારો MD સુધીનો 10 વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા 13 વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં 1 લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને 15,000થી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે. આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં 2-3 લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં. કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે 5000 વર્ષ પહેલાં 10,000થી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં.
અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ. અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે, પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો: સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ, અને ત્રીજું સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર. અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ. ગોપીબેન, હું તમારા માધ્યમથી લોકોને એ જણાવવા માંગીશ કે લોકો માઇગ્રેન અને માથાના દુખાવાથી ખૂબ હેરાન હોય છે, પછી માનસિક રોગો આગળ દવા લેવાની જરૂર પડતી હોય, બરાબર છે. પણ ખરેખર આ છે ને એ એક નબળાઈનો રોગ છે, પિત્તવાયુનો રોગ છે. જો આપણે પિત્તવાયુને સારી રીતે આયુર્વેદથી મટાડીએ તો આ પ્રોબ્લેમ બીજી વાર થતો નથી. ગોપીબેન, તમે જે પંચકર્મ કરાવ્યું એનાથી તમને કેવું સારું લાગ્યું
એકદમ ફ્રેશનેસ લાગે, બોડી એકદમ હલકી થઈ ગઈ હોય એવું એમ.
અને શરીરમાં સ્ફૂર્તિ આવતી હતી?
સ્ફૂર્તિ આવી ગઈ, હા.
જનરલી તમારા જેવા દુબળા પેશન્ટ હોય તો એ હું વિચારતો કે પંચકર્મ કરશું તો અમને નબળાઈ આવી જશે કે અમને થાક લાગી જશે, કે તમારો અનુભવ કેવો રહ્યો બેન?
ના ના, એવું નથી. ખૂબ જ સારો રહ્યો અને એના પછીથી ઘણો ફરક છે. કેટલા વર્ષોથી વજન જે નતો વધતો એ હવે વધ્યો છે.
પંચકર્મ પછી તમારું વજન વધ્યું, બરાબર?
હા, વજન વધ્યો છે.
શરીરમાં સ્ફૂર્તિ લાગે છે, બરાબર છે.
હા.
હવે બેન, તમારા માધ્યમથી લોકોને તમે માઇગ્રેનના જેવા પેશન્ટ હોય, અલગ અલગ રીતે એવા હેરાન થતા હોય, એને તમે શું કહેવા માગશો બેન?
માઇગ્રેન જો હોય તો તમે ચોક્કસ અહીંયા આવો અને આ ટ્રીટમેન્ટ કરાવો અને મને ખૂબ જ ફાયદો છે એમ. જેટલી હેરાન હતું, હિંમત હારી ગઈ હતી, પણ હવે એકદમ બરાબર છે.
સાચી વાત છે.